એટલે જે જુવાન દીકરીઓ બેઠી છે એમાં 2 મિનિટ મને તમે હથવારો પુરાવજો. બહુ ભેલા છો છતાંય ફરીવાર આ પહેલી વખત ગામમાં આવ્યો એટલે કહું છું, જુવાન દીકરીએ બાપને બેહાડીને કોક દી પૂછવું છે કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લઈ ગયા, તને આબરૂ કમાતા કેટલા વર્ષ લઈ ગયા, બાપ તને નાતે અહીં પહોંચાડ્યો ત્યાં પહોંચતા તને કેટલા વર્ષ લઈ ગયા, તને અહીં સુધી આવતા આવતા કેટલા વર્ષ લઈ ગયા, તે અમારા હાટુ થઈને કેટલાને હાથ જોડ્યા, અમારા હાટુ થઈને કેટલાને કહી ગયો, અમારા એડમિશન માટે, અમારા અભ્યાસ માટે. જુવાન દીકરી બાપને કોક દી પૂછવું જોઈએ, બાપ તે મારા હાટુ થઈને કેટલા દવાખાના ખેડ્યા, કેટલાને હાજી હાજી કરી. એ દીકરી અટાણે સ્માર્ટફોન વાપરતા થઈ ગઈ, એમાં વોટ્સઅપ વાપરતા થઈ હોય, ફેસબુક વાપરતા થઈ હોય, એમાં એ ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ હોય, અને નોખ નોખી પટ્ટીના સંપલવાળા 35-35 રૂપિયાના પેટ્રોલ નાખીને સીન નાખવા માગી મોટરસાઇકલે નીકળી જતા હોય. એવા એ 2, 4, 5 હારા મેસેજ કરે અને દીકરી બાપની ઇજ્જતની માથે પગ દે ને હાલતી થવા તૈયાર થઈ જાય ને તેથી દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય. પોલીસ સ્ટેશનમાં બાપ પાઘડી ઉતારતો હોય ને એવા વિડીયા આવ્યા, દીકરીની પડખે બાપ પાઘડી ઉતારતો હોય, મારી લાજ રાખ બાપ, પાઘડી ઉતારતો હોય બાપ, મારી ઇજ્જત રાખ. તો ન જાણે હું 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 એને નશા ચડ્યા હોય. પોલીસ સ્ટેશનમાં પાછા કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ. ખાસ શબ્દ અમારા યુવાનો યાદ રાખજો, Love is part of life, not life. Love is part of life, not life. જીવનનો એક ભાગ છે, જીવન નથી. અને મારી માથે વિશ્વાસ ન હોય તો ખોલીને વાંચી લ્યો. સાધુ થયા પછી ભરતે 3 શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. 3 શતક સાધુ થયા પછી ભરથરીએ લખ્યા. એ નીતિ શતકના બીજા શ્લોકની માલિકોર ભરથરી લખે કે હું પિંગલાને ચાહું, પિંગલા અસોપાળને ચાહે, અસોપાળ ગણિકાને ચાહે, અને ગણિકા પાછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર. અમરફળની વાત હતી ને, પ્રસંગની આ બધાને ખબર હશે. અમરફળ આવ્યું ભરથરી પાસે, પિંગલાને દીધું, પિંગલા અસોપાળને દઈ આવ્યા, અસોપાળ ગણિકાને દઈ આવ્યો. અને ગણિકાને એમ થયું કે આ ભવ ભોગવું છું ને આમાં અમર થઈને હું કરું, 92 લાખ માળવાનો ધણી અમર થાય તો સારું. એ આવ્યું પાછું ભરથરી પાસે અને તપા કરી, અમરફળ આવ્યું ક્યાંથી? એ તપા લીધી, રાઉંધાયેલું ઊંધો.
રાઉન્ડ આયલો ઊંધો અને ભરથરીને એમ થયું કે અરે હાય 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 હાય, આટલી હદે પિંગલાને ચાહવું અને આટલી બનાવટ. સાહેબ સામાન્ય માણા નહીં, 92 લાખ માળવાનો ધણી. એક કડી કહું તો તમને યાદ આવી જાય કેવડો. હા, એ ગામ ધણી નહીં. જ 92 લાખ દૂજે રાજા તાર માળવો, 18 લાખ ઘોડાની ઘોડા રે, 9 લાખ કુંજર ઝૂલે તારે આંગણે. ઓજી કેવી તારી ઉજેણી શોભા રે, ઊંડું રે વિચારો રાજા ભરથરી, ઓજ ઊંડું રે વિચારો રાજા ભરત. 92 લાખ માળવાનો ધણી એટલે ભરથરી. એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા. એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા. એ જો એકાબીજાને વફાદાર ન રહી ગયા હોય તો આ 35-35 રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જાય, હું વફાદાર રહેવાના હતા? ફક્ત દીકરીઓને બનાવટની વાત છે, બનાવટની વાત છે. બાપ ઇજ્જતને હાંચવી લેજો, બાપની આબરૂને હાંચવી લેજો. યુવાનોને ખાસ કહું છું, તો ઉપદેશ દેવાની બોલી નથી, પણ મદ આવ્યો હોય ને મદ હું કરાવે? ધનનો મદ, પદનો મદ, જુવાનીનો મદ. હા, જુવાનીને એક રંગ હોય. આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની, એ જવાની. તા તો આછી આછી બુઢાપાની રેખા દેખાવાની, હાથે લાકડી લેવાની, બેતાલા પહેરવાની, સૈયા છોકરા તોફાની, એની ભાડ રાખવાની, બસ આમને આમ સરી જવાની. આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની જવાની. હા, જવાનીનો એક તાવ હોય, મારા શબ્દોમાં નહીં પણ તુલસીદાસજીના શબ્દોમાં. એ યૌવન જવરન કાહુ બહકાવા, એ મમતા કે હી કર યસન સાવા. યૌવન જવરન કાહુ બહકા. જુવાની રૂપી તાવે કેને બહેકાવ્યા નથી? જુવાની રૂપી તાવ કેને નથી તેડ્યો? હા, અને ગાંડો તાવ હોય અને એમાં પાછો ભેરો પૈસો આવે. એક તો જુવાનીનો તાવ હોય, એમાં ભેરો પૈસો આવે, એમાં ત્રીજું પદ આવે. અને જો પિતૃના પુણ્ય ખૂટી ગયા હોય, ગુરુની કૃપા છેટી વહી ગઈ હોય, તેની પરિસ્થિતિ કેવી થાય? એક તો વાંદરું હતું ને પાછો વીસી કરડે.
એક તો વાંદરું તો હતું જ, એમાં પાછો વીસી કરડે અને એમાં ભૂલથી છે ડોક્ટર દવાને બદલે દારૂ ઉપાઈ દે અને એ વાંદરું બાયણે નીકળે ને તો એને ભૂત વર્ગે. વાંદરું હતું, એમાં વીસી કરડ્યો, એમાં દારૂ પીધો ને બાયણે નીકળ્યું તે પાછો ભૂત વરી ગયું ને એની જે પરિસ્થિતિ થાય ને એ પરિસ્થિતિ આની થાય. મર્કટ છે સુરાપાનમ પુનિવૃષક દંસનમ. હા, બહુ જીરવું આકરું છે. જુવાનીનો તા અને એમાં પદ પ્રતિષ્ઠા બધું ભેરું થાય ને બહુ આકરું છે. જુવાનીનો તાવ હોય બાપ જાળવી દે તો મદ. છેલ્લે વાત કરી દઉં, ભાઈ ભાઈને કાપતો હતો, બાપ દીકરાને કાપતો હતો, મામો ભાણેજને કાપતો હતો. અને બળભદ્રે કૃષ્ણને કીધું, કૃષ્ણ આ શું કરે? કે ગાંધારીનો શ્રાપ પૂરો કરે છે. કૃષ્ણને વાર એ નહીં વરે. કેમ? દ્વારિકામાં હતા ને તે જ મેં રાડ્યું નાખી નાખીને કીધું તો કે યાદવા ભૂતળાના પેટમાં નાખોમાં હાથીના પેટમાં બોલે, આ હાથીના પેટમાં બોલે, આ ભૂતળાના પેટમાં નાખો. હા, આમાં કોઈની બંધાણ હોય તો હું એમ નથી કહેતો મૂકી દેજો, હું નથી કહેતો, હું કારણ કે કેટલું મૂકવું કઠણ છે એ તો હવને ખબર હોય. હું એમ નતો મૂકી દેજો, પણ એક તારણ તરીકે એક વિનંતી કરું, નવા મંડળ ન ઊભા કરતા, નવા ન ઊભા કરતા. નવા તૈયાર થતા હોય ને એને કહે બાપ અમારા થતા થઈ ગયું છે, તમે આમાં આવો, આ કર્યા જેવું નથી. ના પાડી બહુ બળભદ્ર મેં ભૂતળાના પેટમાં નાખોમાં હાથીના પેટમાંય બોલે. અને પછી કૃષ્ણે કીધું, તમે શું કરવા જોવો છો? તમે શું કરવા જોવો? કે તું નથી જોતો, તું નથી જોતો કે મારે તો કોકની રાહ છે, મારે હજી કોકની વાટ છે. તમે વ્યા જાઓ ક્યાં? જાય ત્રણ નદી ભેરી થઈ, આમથી સરસ્વતી આવી, આમથી કપિલા આવી, આમથી હિરણ આવી, આમથી હિરણ નદી આવી, આમથી કપિલા આવી, આમથી સરસ્વતી આવી. ક્યારેક આવો સોમનાથ દર્શન કરવા તો જાયજો ત્રિવેણી સંગમે સ્નાન કરજો. ત્રણ નદીઓ ભેરીઓ થયું છે, સરસ્વતી, હિરણ અને કપિલા. ત્રિવેણી સંગમ છે, આમાં વયા જાઓ. અને બળભદ્ર શેષનાગનું સ્વરૂપ ધારણ કરીને ત્રિવેણી સંગમની માલિકો વયા ગયા. અને એ વખતે ભાલકાને પીપરે પગ માથે પગ ચડાવી અને બેઠો તો અને સનાનાન કરતો તીર છૂટ્યું, પગનું તળિયું વિંધાણું, હાથની હથેળી વિંધાણી, માથાનું કપાળ વિંધાણું. અને વિંધનારા દરા નામના પારાધીને એમ થયું કે કોઈ મૃગલું નથી, કોઈક માણા આવી ગયું છે. દોડીને ગયો, 14 બ્રહ્માંડના સ્વામીને જોયો, અખિલ બ્રહ્માંડના નાથને જોયો, યદુપતિને જોયો, હામો બેહી ગયો હાથ જોડીને, એ કૃષ્ણ માફ કરે. અને તે કૃષ્ણે એટલું જ કીધું, ભાઈ આવી ગયો, આવી ગયો ને ભાઈ? હું બળભદ્રને કહેતો તો મારે કોકની રાહ છે, મારે કોકની વાટ છે. આવી ગયો ને? કૃષ્ણ મને માફ કર. ભાગવતની અંદર સ્પષ્ટ લખ્યું છે, ભગવાન કૃષ્ણ કહે છે, એ જરા પુણ્યશાળી ઋષિઓને જે લોક પ્રાપ્ત થાય ને એ લોક હું તને આપું છું, જા જરાય મૂંઝાતો નહીં. આ લોક હું તને આપું છું, જરાય મૂંઝાતો નહીં. અને તે પારાધ્ય કીધું, પ્રભુ મેં તને બાણ માર્યું. અને મરક મરક દાંત કાઢીને કીધું કે રામા અવતારના વખતે મેં વાલીને માર્યો હતો ને તે દીનું આ ઋણ માથે ચડેલું હતું, આજ વરી ગયા, હવે તું છૂટો ને હું છૂટો. એટલે હું ઘણી વખત કહું છું, આ દેશને જાદા શાસ્ત્ર દેવાની જરૂર જ નહોતી, આને જાદા શાસ્ત્ર દેવાની જરૂર નહોતી, આને બે વાક્ય જ દેવાની જરૂર હતી. કંઈ કર્યા ભોગવવાના છે, કરવું હોય તો તારી મરજી, ન કરવું હોય તો તારી મરજી, તારી આ માપ બાપ કરનારું કોઈ છે જ નહીં. આ માફની ઘાણી નાખીને એમાં પેધી ગયા. બે દીવા કરે તો માફ કરી દે, બે નારિયેળના ડોડા વધારે તો માફ કરી દે, બે વખત હાલીને જાય તો માફ કરી દે. જો હાલીને વાત આવી ને વચ્ચે કરી દઉં, મને આ યુગ છે ને આખો અવળો જ આવ્યો, આખો યુગ જ અવળો છે. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. જેટલું વાહન બન્યું એટલે માણા હાટું જ બન્યું, છતાં ઢોર વાહનમાં જાય, ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડ્યું, કોઈ દ્વારકા કોઈ ચોટીલા કોઈ વાહનમાં નીકળ્યું, હાલ્યું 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 હાલ્યું.